બોલો ભાઈ.
એક દાળ બાટે લઈ લ્યો ને.
200 રૂપિયા છે હો એના.
તમને ભાવ લેવા કીધો.
ના ના, એવું નહીં, મારે કહેવાની ફરજ છે.
તમને શું લાગે, હું પૈસા ન દઈ શકું?
નહીં.
તમને શું લાગે, હું નહીં દઈ શકું પૈસા? સમજો લઈને જ આવ્યો છો.
अच्छा।
હા, અહીંયા શું લેવા આવ્યો છે?
अब तू गया देख तेरी।
મને ફાળીને હંતાઈ કેમ ગયો?
આમાં જોવા છું.
अच्छा।
મારા 200 બાકી રહી, લાવ હાલ.
પૈસા નથી એની જગ્યાએ ખાવાનું ખવાઈ દો તો હાલશે ને?
મગાઈ મગાઈ, હું આમ તો પૈસા દેતો નથી, હાલ ચાલ મગાઈ.
લે, ઉતાવળ રાખજો.
એટલે હા ભાઈ, આવું.
આપડા 200 રૂપિયા વળી ગયા, ધરાઈ ગયો. હાલો કમ્પ્લેટ, હાલો નીકળો હાલો.
હાલ્યો બિલ.
ચાલ તે ભાઈ, તું જા, હમણાં હું આવું.
હાલ્યો શેઠ, 200 રૂપિયા બિલ.
કીધું તું ને તમને, આપણી પાસે બધી વ્યવસ્થા છે.
રસોડું કઈ બાજુ ભાઈ?
મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ આ ખોડી.